બાંગ્લાદેશમાં તખ્તાપલટ બાદ ભારતમાં ચિંતા વધી છે. vadodaraમાં ભણતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા. એમએસ યુનિવર્સિટીમાં 80 બાંગ્લામાં છે. બાંગ્લાદેશી વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા બેઠકનું આયોજન થયું. યુનિવર્સિટીના ઇન્ટરનેશનલ અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા બેઠક યોજાઈ.
એમને મળીને એમને ખબર અંતર પૂછવા માટે ઘરે કેમ છે અને બધું બરોબર છે કે નહીં એના માટે જ મિટિંગ બોલાવી હતી. અને આમ બી આ અમારી રૂટીન મિટિંગ જ હતી અને એમને મળીને એના ખબર અંતર પૂછ્યા, ઘરે કેમ છે બધું જાણ્યું અમે. અને બધા જ ઘણા બધા છોકરા આજે હાજર રહ્યા હતા અને અત્યારે જુદી જુદી ફેકલ્ટીઓમાં એ લોકો અભ્યાસ કરે છે, એટલે એ લોકો જુદી જુદી જગ્યાએ રહે છે અને જ્યાં જ્યાં રહે છે ત્યાં પણ અમે માણસો ગોઠવ્યા છે, એમની સંપૂર્ણપણે કાળજી રાખીશું. અમારા યુનિવર્સિટી ઓથોરિટીના સૂચના મુજબ અમે કામ કરી રહ્યા છે. હા, એમનો ત્યાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે કે એમણે ફેમિલી જોડે વાત કરે છે, એમને છોકરાઓ જોડે વાત કરે છે, એ પ્રયાસો ચાલુ છે, એ લોકો કરી રહ્યા છે. એ કંઈ એ લોકોએ જણાવ્યું નહીં, પણ એ લોકો એમના પરિવાર તરફથી એ લોકો વાત કરી રહ્યા છે સાહેબ. અને એમને અત્યારે તો અમારું સેમેસ્ટર સાહેબ ચાલુ છે, એટલે સેમેસ્ટર પ્રમાણે એ લોકો પોતપોતાનું કામ ભણી રહ્યા છે, એટલે એમને અત્યારે ભણવામાં વધારે પડતું સ્વાભાવિક પ્રમાણે હોય, પણ બધું બરોબર છે એમનું એવું કહેવું હતું. સર, એમાં મારો વિદેશ વિભાગ એમએસ યુનિવર્સિટી જોડે સંલગ્ન છે, એટલે હું યુનિવર્સિટી તરફથી એપોઇન્ટેડ છે, એટલે મારે યુનિવર્સિટી પ્રમાણે ચાલવાનું. એ તો સાહેબ અત્યારે કે જો યુનિવર્સિટી પ્રમાણે અમે ચાલી રહ્યા છે, એટલે હાલ પૂરતું અત્યારે.